અહીંયા એક ગાળવું, એક અહીંયા ગાળવું.
એટલામાં ન
ચૂલો બનાવી નાખી. હામી.
ચૂલો રહોડો અહીંયા બનાવી ને અહીંયા હાલ છે તો અહીંયા.
લાલ છે આના રહોડું કા સરખું કેવી નાખે, હુવાન ખાટલો લઈ આવે.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા છો? અત્યારે આમ જો કેવું શાંતિ, હાવ હાવ શાંતિ જો હે ને. વરસાદ આવવાનો છે, શાંતિ જ છે હાવ એમ. અત્યારે હાવ હાવ શાંતિ થઈ ગઈ. અને અત્યારે હું કે ખેતરમાં તો કોઈ કામ કરતું હોય નહીં, કેમ કે અત્યારે બધું ભીનું છે. બાજરીનું કામ ને બધું એમને એમ પીડ્યું. આપણે હજી ગામમાં એમને એમ પીડ્યું છે, ત્યાં જવાનું થાય. હું અત્યારમાં આવી આવ્યો છું મસ્ત ધાબા પર. પોપટ છે કા બોલતા નહીં. હાવ શાંત વાતાવરણ છે ને, એટલે એવું લાગે તો છે કે વરસાદ તો આવવાનો જ છે, હજી ગરમી થાય છે. કેટલા મસ્ત ફૂલડા છે કરે તરણી ખીલેલા. વાહ, તુમડી.
તુમડી આ પાડીને આપી દી. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
કવડી તુમડી થોડી નહીં આવે.
આ કુણી છે તોય તો.
તો શાક ન બનાવવા દીધે અમારે બાને.
શાક એવું બનાવે તો હજી તો કેટલું ટીંગાય.
આ મોટી તુમડી હતી તોડી નહીં આવે, એટલે આ છે ને આ આપી દેશે ભેંસને એને. એ મળી.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તુમડાનું શાક બટા ભાવતું નહીં કોઈને.
કોઈને ભાવતું નહીં એટલે આપી દે ગાયને એને. કાલનો તો વરસાદ આવતો હોય ને અત્યારે છે ને મારા પપ્પા આવી ગયા છે ડીયો હારો કરવા અને આશુબેન જાય.
વરસાદ અંધારો હતી, લુગડા ધોઈ નાખો બધાને. જય માતાજી, જય મા મંગલ.
વાહ.
લુગડા ધોઈ નાખો બે, વરસાદ કેવા આવે કે નક્કી.
વરસાદ અંધારેલો છે. કાલુના કપડાં હુકાના નહીં, પણ અત્યારે પાછા ધોઈ નાખે છે આશુબેન. અહીંયા જો.
આ સકલો તો હાવ છૂટો પડી ગયેલો છે. આ ઇંગ્લેન્ડ હોય તો માણસને તરત ઉપાડી દે.
ઓલા પર મારા પપ્પા તો ડીયા બાંધે ને ઓલો સકલો છે ને ત્યાંથી હાવ જુદું પડી ગયું, હાવ અલગ. હવે આનું શું કરવાનું? અરજી કરેલી છે પણ ભાઈ કોઈ ધ્યાન દેતું નથી બરાબર. બે ત્રણ વાર કીધું છે.
મકવાણા સાહેબને કીધેલું છે, પણ હવે મકવાણા સાહેબને છે ને ફોટો મોકલીએ તો આવી જાય ઠીક છે ને, કે પાછી બીજી અરજી હવે લાવવા દેવી છે.
એવું કરવું.
તો અહીંયા ઇંગ્લેન્ડ આપ્યું એટલે પૂરા થઈ જાય માણસ.
હા બરોબર છે ભાઈ. આવડા કોઈ હેલ્પરો કઈ ધ્યાન નથી દેતા. આ તો કેદુનું અમે દીધેલ છે, પણ હવે ખેતર ખાલી થાય ત્યારે આવવાના હતા. પણ આ તો કંઈક એક સકલું તો ફિટ કરવા આવવા જોવે ને. કેટલી વાર અરજી કરી પપ્પા તમે?
બે ત્રણ વખત ઓલા શિયાળ સાહેબ પાસે હંધે દઈએ ભાઈ, પાછી અરજી મોકલી લઈ તો એ ઓલો વાળો લઈ તો.
બે વાર તો અરજી કરી છે અમે.
મારે તો લુગડા અહીંયા ધોવાનું, મારે માથે કહેવાય જ નહીં. મારે તો કાયમ ધોવાનું.
હા પણ હાવ નોખું થઈ ગયું. આનું કંઈક કરવું તો પડે ને, શું કરવું કહો? પાછો ડીયો બાંધે ને ઓલી ઘેરે લાઇટ ઓલી થાય ને એના કારણે જ થાય, કેમ કે ડીયો તરત જ તે વીયો જાય છે, નથી રહેતો. હવે આનું કીધું હતું, આ તો હાલો ખેતર ખાલી થાય ત્યારે આવશે, કેમ કે અહીંયા ગેપ વધારે પડે છે ને, તો અહીંયા આપણે એક થાંભલો નાખવાનો હતો, એ કે ખેતર ખાલી થાય ત્યારે ફિટ કરી જવું. પણ આ એટલું તો કરવું જોવે ને એમ. બે વાર અરજી કરી પણ કોઈ ધ્યાન જ નથી દેતું. બોલો ના, શું કામ મૂકવા, વરસાદ આવવાનો છે ખબર નહીં તને.
થોડાક વાહરી દઈ
લાઈ તો
હાલ આને બાંધો હાલ છે
ઓલું લે.
એ આવડો.
આને ઓલે પણેલી કરી એ કઈ નાખી આ જાડો છે કે વળેલી ને
અત્યારે લેટ નથી ને એટલે થાય, ન કરતો કઈ થાય એમ નથી.
ઓલું લાઈ ઓલું 20 ઓલું તીનનું હતું ઓલું આવડે આ કઈ નાખી એની હારે બંધાવી દે. લે
કેવાની મહેનત કરતા હતા. મારા પપ્પા બીજો જુગાડ કર્યો છે ને, જરીક સીપીઓ તો ફિટ થયો છે, હજી ડીઓ પાછો અલગથી બાંધવાનો. ઓલો ઉપલો વાળો હતો ને અલગ છે, એ ફિટ થયો છે. હંધું ઢીલું થઈ જાય. આ તાણિયાને એવું તો બધું હાવ તૂટી જ ગયેલું છે. અરજી કરેલી પણ કોઈ ધ્યાન નથી દેતો. એવું લાગે છે કે ત્રીજી અરજી કરવી પડશે. જોઈએ હવે ભાઈ શું કરવું કહો, આપણું તો કાંઈ હાલે નહીં, કોઈ ધ્યાન ન દે તો શું કરવું? આપણે જઈએ ત્યારે અરજી કરી, પણ આવવા તો જોવે ને ચેક કરવા હતી. ના ઉપલું ઓલું હતું ને એ તો ફિટ કરી દીધું આવડવા, પણ હજી એટલું ફિટ કરવાનું બાકી છે.
પકડે લાઈ તો
ડીઓ બાંધવાનો તો બાકી જ છે. હાલ્યો લાવો પકડી લો અહીં. હાલ્યો છે ને અમારે છે ને કરસાળ લાગે, કરસાળ રત્નેશ્વર ફિલ્ટર. જોઈએ હવે જેમ થઈ. અમારે લાઇટ સુધી એ તો કરવું જોઈએ, ત્યાં સુધી તો હાલશે નહીં લાઇટ વિના તો. આવી રીતનું કંઈક હવે જુગાડ કર્યો છે મારા પપ્પાએ, હાલે ત્યાં સુધી ઠીક છે. Family ડીયાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો જેવું તેવું કર્યું છે જ્યાં સુધી રહી ત્યાં સુધી. નાશી બેન જો હું કહેતો કે ખોટા હુકાઈમાં હુકાઈમાં એમ સાટા આવવા મીડ્યા વરસાદ આવવામાં.
એમની કપડા થોડા ઉપડી નાખી કે ઓલા પાણી નીકળી જાય તો પછી ઘરમાં નાખી તો હાલે એમ.
હા હમણાં લુગડા ભેગા કર્યા ને જો અત્યારે મસ્ત તડકો આવી ગયો છે. આ
મેં બે વાર હુઈકવાન, બે વાર ભેગા કર્યા, બે વાર નહીં.
અત્યારે શું કરવાની કે મને હાથ કર્યો પણ
અહીંયા છે કે ફૂટો નાખવાનું છે ને દોરી આમ બાંધવાની છે.
બોલો.
વરસાદ આવે ત્યારે ઓળખાણ હુકવવાનું, તડકા હોય ત્યારે આમ બાંધ હુકવવાનું. એ નાની વેરે આમ કરીને ધક્કો, હા ધક્કો મારી દે એટલે તડકે વહી આવે.
એવું ઓલે ખોટો એક જ નાખો ને, હાથ ખાડો કરવા માંડો અહીં નાખો કે
મારે કનું કરવું ને
ના મારા ગાવ ત્યાં નાખો.
આ એટલે જ ના તો નડે નહીં છે.
હા
અહીંયા
હા ભાઈ, ઓલી માથે નળી જોઈ લે ભાઈ, માથે ઓલી પાણી નળી જોઈ લે,
હા જો ના ખબર જ ન હોય હું ના મારે કેવું પાણી નળી એ આગી છે,
મારી માથે આવે પીપા.
ફૂટો નડે નહીં, ઓલા નળી નડે નહીં એમ.
અરે
નળી નો નડવો તો આ બરોબર છે. ખોટો ઉપર જાય ને અહીં સાઈડમાં રહે અહીંથી
હા
તાઈ તો ઓલો આવડો સરખો આવે.
ત્યાં સરખો આઈને પર ખેવી લે.
સરખો
હા પણ આપણે ખેવી ને મા દીકરો એકલું સી લે.
હા પણ નાથી એમને ઢળી લેવું તો હમણાં ભાંગી જાય બધું.
હાલો બસ ફૂલડું જો ફૂલડું કેમ સ્વેતું એ ફૂલડું ખબર છે?
હા એ જોઈ ગયું. હા તો પણ
ઓલી રાત રાણી ઊભી કરો.
લે બટા રાખતા
રાત રાણી હુઈ ગઈ
હા
રેડી.
રેડી કે
હા હું મારા બસ.
ને દબાતું ને ઓલું તો દબાઈ ગયું અહીંયા
હું રાત રાણી ભલે દબાઈ ગઈ હું.
ઊભી કરી ને.
ઓલું ફૂલ
હવે કાંઈ ન દબાતું ને.
જો મને દબી
ઓલ ઓલ ઓલું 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 ફૂલડું અહીંયા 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 તારા હાથમાં અહીંયા નથી.
કા
પાડા ખેવા દોય ને
રેડી રેડી.
આવું શું કેમ નહીં
ઉભો સીપેટું લઈ ગયું હતા બે
તો કાટી જાય ભૈયા. હે કોના અલ્યા આવડું મોટો.
એટલે થોડો મારી આલે. હા
હા, એ પાણી હેઠળ વહી જાવ તો મતલબ વહી જાય.
ઓલે ખૂણે
એ કોણ અહીંયા લાડીને મટકું છે, અહીંયા પણ છે, વલ પણ છે, વલ પણ છે.
પણ મુસવડે તો ઢોકળું નહીં લે.
હવે એટલો વરસાદ નહીં આવે.
હવે પૂરું થઈ ગયું સીઝન હવે વરસાદની. હવે દિવાળી આવે છે.
હવે ટાઈટ પડશે કાં ને એટલે રાખ
આ ખોટો મને હાથ કર્યો આશુ એક ખાડો ગાળો
ખાલી થોડું તો હજી હમણાં પણ અહીં નાખવા લેવા નહીં જવું પડે તો
ખોટો ગોતો હતો ને
આવડો હાથ કાઢ લઈ તો બેન
કે જને ખાડો ગાય.
કે હું તો ખોટો કાઢવા જાવ ને.
હા, તો ફોટો કાઢતા
આ થોડો હારો હે બાલ.
મારો છે પણ એ ભૂલી ગયા ભૂલી ગયા.
હે આ નાખ દેવો. મેં ભાઈ છે ને મારું કામ કરી નાખ્યું છે. આ ખૂટો છોડવાનું હતું બધું છોડી નાખ્યું છે એટલે કમ્પ્લીટ. હવે ખાડો ગળે છે બેન, ખાડો ગળાય એટલે આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
એને ખાડો ગાયો નહીં કઈ મારે તો નોખું ઘર બનાવીને ચાર ખૂટા નાખીને અહીંયા રહેવા વહી આવવાનું. કઈ કામ જ ન કરતો.
મારું કામ હતું એ તો કરી દીધું છે મેં.
હું તો અહીંયા ખૂટો તો ગમે કામ નાખે તેમાં હું આમ જો સરખો કઈ એક લઈને લીધો, મેં લીધો.
હા તો એ ખેવાનો આ સરખવાને પર લીધો મેં,
આમ જો આવા હાથ થાય એ ભાઈના હાથ બગડે ને ખૂટો વાળા ખાવડો ગાળવાનો આવ્યા. મારે અહીંયા એક ગાળવું, એક અહીંયા ગાળવું, અહીંયા ચૂલો બનાવી નાખી હું હામી દે
એટલામાં ન રહે. ચૂલો રહોડો અહીંયા બનાવી ને અહીંયા હાલ છે તો અહીંયા
લાલ છે આના રહોડું કા સરખો કેવી નાખી. અહીંયા હુવાનો ખાટલો લઈ આવે.
કરો.
આપણે પંખો પણ પંખો થોડો લઉં, એસી નો ગોઠવું મારે ઘરે. એસી વાળું ઘર બનાવે ભલે ને માથે
ખાડો ગાળીને મારે કામ હે પછી હાલ કાકાજી કે છે.
તારે કાંઈ કામ ન હોય, કાંઈ કામ આમ ખાડો ન ગયો
સાઈડ મારે આમ
ના ન હોય એ હળિયું કરે તને.
એ ખાડો નહીં હાલે ને ખૂટો નહીં હાલે એટલે નવો લાવવો પડશે.
હું ખૂટો નવો લેતી આવું. હાલી રહી ગયા
હા તમારું ઘર પરફેક્ટ બની જાય.
લઈ રહી ગયા.
હા વાહ.
ખૂટો નાખતા થોડો આવડે જનક.
પણ એ આ કવડો ખૂટો હે ને તે ખાડો કવડો ગયો ને
એ પણ ખૂટા પર મારે ખાડો તો ગાળવો પડે ને.
તી તો નનકો ખૂટો ગયો બ પડે સમજ ખાડો ગાળતા.
કામ કરતા કેમ આપણું ઘર થઈ જાય ખરું.
હા રેડી રેડી. મને ને લાગતું રે આ ખૂટો છે નાનો હે દેખાય તને?
તે
ને ઓલે થાંભલા ઠેઠ લઈ જવાની દોરી. અને આ ખૂટો કેટલો ઊંચો છે દેખાય?
આપણે તો કોને ઝૂંપડા થોડુંક મંદી ગયું.
આ છે કરવી કરો.
મેં કાંઈ
જોઈએ તો બધું કન્ફર્મ થઈ જાય પછી લુગડા ટીંગે ને તારે જોઈએ આપણે.
એવું લાગશે ને તો ઓલા પણ પાછું એક વીસમાં નાખી દે.
બે ખૂટા કરવા તો આ કાઢવાની જરૂર હું કામ હતી?
એવું લાગશે તો.
એવું લખી તો આ ખૂટો અહીંયા રહેવા દીધો હોત તો
એ ના રે એમ જ નહોતો.
હતો અત્યાર સુધી હતો કે તો કેમ નહોતો રહેતો?
હા.
અહીંયા ખૂટો હતો ને બરોબર જ હતો. તો જો અહીં દોરી બંધાઈ જાય, ગેપ ઓછો પડે, ગાળો ઓછો પડે. જો હમણાં જો લુગડા અહીંયા આવશે.
એ ભલે આવે.
હા તે બાઈ એ અત્યારે ધાબા પર મસ્ત બે દવાર નામ થાય, વરસાદ આવશે વરસાદ આવશે, આમ બધો માહોલ એવો થઈ ગયો, પણ વરસાદ નથી આવતો, કોને ખબર. તો ઘડીક વાર અહીંયા બેસી. હું કહેતો ને મોટો થાંભલો નાખવો પડશે, પણ તોય આશુબેને નાની થાંભલી જ નાખીને જો અહીં દોરી બાંધી ને અહીંયા ઓલી થાંભલી કાઢી ન હોત ને તો એમ રહેત એમ. નકર આ શું છે, વજન વધી જાય ને કપડાનો પાછો દોરી ઉપર, એટલે પણ ના સમજે માણસો. શું બન્યું છે આજે જમવાનું? શું છે? ચોળીના દાણા આની હેઠે મૂકી દે, કેમ કે આપણું નક્કી ન હોય ને કેવું આવી.
એટલી વાર તો હાથ પાડી એવા તને ભાઈ આવે જમવા.
જમી લીધું ભાઈ, મેં લાઇટ વહી ગઈ છે, લાઇટ થઈ ગઈ છે અત્યારે ગોલ. હવે જોઈ છે ક્યારે લાઇટ આવે, હું લાગી જાઉં મારા કામે. બસ તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.